જૂનાગઢના અલગ અલગ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ડીજીપીના આદેશ બાદ પોલીસ એક્શન મોડમાં આવી છે, ત્યારે જિલ્લામાં અનેક લુખાઓ તેમજ ટપોરીઓ સામે પોલીસે લાલ આંખ કરી છે. ત્યારે લિસ્ટેડ બુટલેગર ધીરેન અમૃતલાલ કારિયાના જૂનાગઢ ખામધ્રોળ ગામમાં આવેલ જમીનના પ્લોટ પર એક બાજુ આશરે અગિયારસો ચોરસ ફૂટ પર ધાણાદાળના કારખાનાનો શેડ બનાવેલ હતો, જેની બાજુમાં માર્ગ નીકળતો હોય જેની ઉપર ગેરકાયદેસર રીતે બાંધકામ કરી દબાણ કરેલું હતું. જેના વિરુદ્ધમાં પોલીસે મહાનગરપાલિકાના અધિકારીઓ સાથે રહી દબાણ દૂર કરી જાહેર માર્ગને ખુલ્લો કર્યો હતો.
શું આપ પૂરા વર્ષ માટે સૌથી શ્રેષ્ઠ મસાલાની શોધમાં છો? તો હવે તમારા ભોજનને સ્વાદિષ્ટ બનાવવા માટે આજે જ સંપર્ક કરો કેશોદ તેમજ માંગરોળ શહેરમાં આવેલી અમારી બ્રાન્ચની. વધુ માહિતી માટે ડિસ્પ્લે પર આપેલી માહિતી પર અમારો કોન્ટેક કરો.